અહીંયા જે કારીગર હોય એ જાતે જ બનાવતા હોય. આ કેની મૂર્તિઓ બને છે?
ગોગ મહારાજની, ગોગ મહારાજની.
ગોગ મહારાજની. એટલું એકદમ લુક સુપર મસ્ત દેખાય છે. અને ઘાટ ઘડવાથી કેટલો ટાઈમ લાગે એક મૂર્તિ તમને બનાવવા?
બે દિવસ થઈ ગયા.
બે દિવસ,
અઠવાડિયું લાગે આમ, અઠવાડિયું આઠ દિવસ.
અઠવાડિયું.
એ બી ગોગ મહારાજ છે.
ગોગ મહારાજની જ મૂર્તિ છે.
અલગ જગ્યાએ જાઓ તો બીજું કામ થાય પછી એમાં.
આગળ જઈએ તો બીજા મળી રહે.
હા, અલગ બધો ઓલરાઉન્ડર, પછી માતાજીની બની જાય, અલગ અલગ મૂર્તિઓ બનાવે.
હમ હમ. એટલે ઓર્ડરથી તમે કયા હિસાબથી બનાવી આપવામાં આવો?
ઓર્ડરથી બની આલે. ઓર્ડર તમારે જેવું કામ હોય તે ઓર્ડરથી બનાવી આપે. પંદર ઇંચની હોય તો લગભગ સાડી પાંચ હજાર છ હજાર અંદર પડી જાય.
છ હજાર આજુબાજુ થઈ જાય.
હા, પાંચ છ હજારના આસપાસ પડી જાય.
આના અંદર કલર પૂરવામાં આવે?
કલર પૂરવામાં આવે, ઘસાઈ થાય, પછી તમારે ઘસાઈ ના કરવી હોય તો મિરર પોલિશ પણ થાય, પોલિશ કરીને પણ આપીએ.
હમ હમ. જેટલો ઘાટ આપો એટલો થાય ને?
હા, જેટલું કામ થાય, જેમ જેટલું જેટલું મહેનતનું કામ હોય એટલા પૈસા થાય. અમારે એવું છે, જેવું કામ તેવા પૈસા.
હા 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 હા.
તમે સારું કામ હોય તો સારું પણ કામ આવે, પછી તમારે લોકલમાં જાવ તો પછી લોકલમાં બી મળી જાય. પછી એને એ તમારે સસ્તું પડે થોડું.
હમ હમ
પછી એમાં પથ્થરો વ્હાઈટ આવે, આ બ્લેક પથ્થર, આ બ્લેક પથ્થરની મજૂરી અને બધું અલગ પડે.
હમ. આ જે મૂર્તિ હોય એમને કલર આ ટાઈપ પૂરવામાં આવે. કલર આ ટાઈપ જ પૂરવાનો હોય ને?
આ રીતે.
અલગ અલગ મૂર્તિ
ના, મૂર્તિ એટલે પ્રમાણે કલર થાય.
જે ભગવાનની હોય એ ટાઈપ.
હા, એ પ્રમાણે થાય.
હમ હમ હમ. ને આ કલર કયો આવે? એ અલગ વાપરવામાં આવે કે મકાનને?
ના, વોટર કલર આવે.
આ વોટર કલર.
હા, પછી એના ઉપર લેમિનેશન આવી જાય ને તો પાકો થઈ જાય.
હમ હમ. એટલે પાકો થઈ જાય. ના, મૂર્તિઓ બધી અહીંયા જ બને કોટેશ્વરની અંદર.
હા, બધું બધું જ બને.
આ ટાઈપ કલર પૂરવામાં આવે બધી મૂર્તિઓનું. પહેલા ગળામણ હોય આ સાદી મૂર્તિ એવી રીતના, અને પછી એવી રીતના કલર પૂરવામાં આવે.
એનો આકાર આપીએ પછી બધું થાય.
આકાર આપ્યા પછી એમને કલર પૂરવામાં આવે.
હા, પહેલાં પથ્થર આવે, પછી આકાર આપીએ, પછી જે બનાવી ઓર્ડર પ્રમાણે બનાવી દઈએ.
હમ હમ હમ. બસ ઓર્ડર પ્રમાણે.
હા,
ઓકે ઓકે. આ તો લગભગ વીર મહારાજની ને કે ચોકીદાર?
ચોકીદાર, દ્વારપાલ.
હા હા હા. Okay okay, thank you. મતલબ પોલિશ ને આ બધું તમે આ જાતે જ કરો એમ ને? હમ હમ. જે આ બેન કલર પૂરે આપણે બતા જોઈ લઈએ. તમે કઈ મૂર્તિને કરવાના? ગોગ મહારાજની કે આ?
ના, એમ જ અત્યારે હાલવાનું છે એટલે.
હા હા, ઓર્ડરથી બનાવી દીધું એમ ને?
ચોખ્યા અત્યારે
હા, આ લેવા બેઠા માલિક
હા હા હા.
અમે લઈ આમાં લઈ જવાનું.
બેઠા જ છે.
તમે માલિક છો? કયા ગામના?
ગઢા રંધાવા, ગઢા રંધાવા.
હા હા હા
આ મારો ઉતારજો ખૂબ, મારે જોવા થાય. આ મારો લેજો બધાનું.
હા હા. તમારે એ તો તમારે બધાનો આવશે.
હા, તો મૂકે તો આવી જાય ને તો.
સમય કશું નથી.
મશીનથી બનાવવું પડે, એમરીથી હાથથી ઘસવું પડે, ફિર હાથથી કલર કરવો પડે.
મતલબ આ મશીનથી ડાયરેક્ટ એવું બનતું નહીં, એનામાં હરેક વસ્તુમાં ઘડામણ કરવી પડે.
ના, આ તો હાથ કલાકાર છે, હાથ કલાકાર.
હાથથી જ બના જો કે બધું હાથથી જ હાથથી જ બને છે.
એટલે જેટલી કલાકારી એનામાં કહીએ એટલી કમ છે. બધી હરેક વસ્તુના કલર ને બધા બહુ અઘરું કામ છે.
આ બધા મશીન પડ્યા જુઓ. બધું લાઈટ.
આ રહી ગોગ મહારાજની મૂર્તિ, રામાપીર, અંબે માતા, હરેક અલગ અલગ મૂર્તિ તમને જેટલા ઇંચ હોય એ હિસાબથી પૈસા અહીંયા લેવામાં આવે. નાના નાના મંદિર, પછી આ પથ્થરના બધા બનાવેલા જુઓ.
હલો, આ મંદિર સાત હજાર રૂપિયાનું છે.
હા હા. આ કેટલું એની હાઈટ કહેવાય?
સત્યાવીસ બાય બેતાલીસનું છે. સત્યાવીસ પહોળાઈ છે, આમ બેઠક છે ને ઊંચાઈ બેતાલીસ છે, સાડા ત્રણ ફૂટ.
સત્યાવીસ બાય હમ હમ સાડા ત્રણ ફૂટ.
પછી આ અઢી ફૂટનું છે, પંચાવનસો રૂપિયા.
હમ હમ પંચાવનસો રૂપિયા.
બેતાલીસ હાઈટ છે.
હમ હમ
આ બી અઢી ફૂટનું, સવા બેનું છે, પાંચ હજાર રૂપિયા રેન્જ છે એની.
હમ હમ આની પાંચ હજાર.
હા, નાનું આ પંદરસો રૂપિયાનું છે, સવા ફૂટનું, સવા બાય બેઠક પંદર ઇંચ છે, ઊંચાઈ અઢી ફૂટની છે.
નારિયેળ નાનું સવા ફૂટનું. હમ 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 હમ
પછી આ મંદિર છે ચાર હજાર રૂપિયાનું, દરવાજાવાળું મંદિર છે, ચાર હજાર રૂપિયા, ચોવીસ બાય પંદરનું, હાઇટ બેતાલીસ.
હમ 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 ચાર હજાર. હમ હમ
અને આ હાથી છાપ છે નવી પેટર્નમાં, ત્રણ ફૂટ બાય એકાવન, ત્રણ આમ પહોળાઈ છે, એકાવન હાઇટમાં છે.
હમ હમ હમ
આ દસ હજાર રૂપિયાનું છે.
દસ હજાર.
હા
એટલે જેમ હિસાબ લંબાઈ પહોળાઈ હોય એ હિસાબથી હોય.
હા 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 હા, લંબાઈ પહોળાઈ પેટર્ન પર બધા ભાવ હોય.
હમ હમ
પછી આ છ હજાર રૂપિયાનું છે.
જે આ રહ્યું આ પ્લેન છ હજાર.
આ પ્લેન છ હજાર રૂપિયાનું છે.
આ બધા કલર પૂરવામાં આવ્યા. અરે,
હા, આ નકશી કામ છે, મોટા રજવાડી કામ છે.
આ રજવાડી કામ.
હા, પછી આ કલર પૂરવામાં આવ્યા છે, કલર પૂરવામાં આવ્યા છે.
હમ હમ હા હા.
આ બધા કલર પૂરવા છે. આ રજવાડી આઈટમ છે.
ના, મુંગટ જે ઉપર એ.
આ શિખર છે, કળશ છે.
હમ હમ
મંદિરની ઉપરની સાઈડ લાગે, દસ ફૂટના ઉપરના મંદિર હોય ને, હલો, દસ દસ ફૂટની ઉપરના મંદિર હોય ને, એમાં અલગ અલગ નાના મોટી કળશો લાગ્યા બધા.
હમ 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 હા
પછી ઘરમાં મંદિર મૂકવું હોય તો આ શિખરો લાગે. આ ઘરના શિખર છે.
હા, જે ઘરમાં મૂકે એટલે આના ઉપર અહીંયા આવી જાય.
હા, ઘરના શિખર, હા, ઘરના શિખર છે બધા, બરોબર.
હમ હમ.
છૂટ.
મતલબ કોટેશ્વરના અંદર હરેક વસ્તુ તમને મળી રહે, મૂર્તિ કોઈ પણ ઓર્ડરથી
હા, મંદિરની આઈટમ ટોટલ, મૂર્તિ, મંદિર ટોટલ આઈટમ કોટેશ્વર.
ઓર્ડરથી બી બનાવી આપશો ને?
હા, ક્વોલિટી ઓર્ડરથી બી બની જાય. તમને પચાસ ટકા તમારે પૈસા આપવાના, બીજું બની ગયા પછી તમારે આવી ગયા પછી પૈસા આપવાના.
હા હા. શું કરવા ભાઈ? આ બધા લોકો અહીંયા મંદિર જે બનાવી છે એ બનાવ્યા પછી એ પ્રિન્ટેડ કરી દે, કલર મસ્ત સારી રીતના પૂરે. એ ભાઈ, કલર પૂરો ને બધા. આ કયો કલર હોય પથ્થરમાં?
ये अंबाजी पत्थर है.
અંબાજી પથ્થર. અને કલર કલર કયો વાપરવામાં આવે?
કલર અંબાજી મસાલા.
એવું એમ? અહીંયા બધા કલર પૂરી અને મંદિર મસ્ત સારા સારા બનાવી મૂકવામાં આવ્યા. જો, આ શું બનાવ્યું ભાઈ? તુલસી ઘર. અંદર તુલસી મૂકવાની મંદિરના આગળ. હા હા, ઓકે ઓકે. એના અંદર તમે જ્યારે આવો ત્યારે બધા જ સારા સારા મંદિર જોવા મળે, મસ્ત તૈયાર બનાવેલા છે. ઓર્ડરથી બી બનાવવામાં આવે ને આમ ડાયરેક્ટ બી બનાવેલા તૈયાર બી મળે. આ જુઓ, આ અંદર તુલસી મૂકવામાં આવે.